આ બાજુ
એમ તો નિકાલ તો કરે રસ્તાનો.
એક ડોશી હાલ મોદી
એ બીમાર ડોશી લઈ જાય કે તારા ઘેર.
હા,
કોઈ આવો આલવા બધાને એક એક હંપ કરવાનો, ધોકે ધોકે મારવાના.
અને આલી વખત તો તું આઈ તો તને ધોકા
આ ચૂંટણી વાળા પહેવા જ નહીં દેવાના.
કોઈ દવા છાંટવા દવા છાંટવા કોઈ આવતું નહીં.
કોના મુકેશભાઈને પૂછવાની ફરજ છે રસ્તાની.
ના,
એ પૂછવા આવું, એકે
બધી રીતે ફરજ હોય, બધી
આ નેહારિયા
પૂછવા આવતા નહીં.
રીતે ફરજ હોય.
સોસાયટીમાં દવા છાંટવા આપણે શંકરબાબા
તાણ
આ સોસાયટીમાં બાકી દવા છાંટતા હોય તો જોવાય આવતું નહીં.
દવા
અમારા છોકરાનું ભવિષ્ય બગડે એ નહીં જોવાનું.
કોઈ ચૂંટણી આવે એટલે કમાતા તો હશે જ ને, બધાય કમાય.
હા, તમે તમે તમારા ઘર કરો. અમે કમ કરીને કેટલી દવાઓ છાંટાતી.
કોઈ કોઈ પણ જોવાય આવે?
અમારા છોકરાનું ભવિષ્ય બગડે.
સાંભળ્યો અવાજ. આ અવાજ છે મહેસાણા શહેરના દૂધસાગર ડેરી પાછળ આવેલ શંકરપરા તેમજ પનગઢ સોસાયટીના સમસ્યાનો અવાજ. મહેસાણા નગરપાલિકા દ્વારા વરસાદના પાણીનો નિકાલ ના કરતા અહીંના રહેવાસીઓ રેલવેના પાટા ક્રોસ કરી રેલવે પર અવરજવર કરવા બન્યા મજબૂર. રેલવે પાટા ઉપર અવરજવરથી કોઈ દુર્ઘટના બને તો જવાબદાર કોણ? વરસાદી પાણી ભરાવાથી બાળકો શાળાએ જવાનું કર્યું બંધ. મહેસાણા શહેરના દૂધસાગર ડેરી પાછળ આવેલ શંકરપરા વિસ્તાર તેમજ પનગઢ સોસાયટીના રહેવાસીઓ ગંદનાળામાં વરસાદના પાણી ભરાવાથી અવરજવરની સમસ્યામાં મુકાયા. રહેવાસીઓની એક જ માંગ છે કે રસ્તાનો નિકાલ નહીં કરવામાં આવે તો મહેસાણા નગરપાલિકા આગળ ભૂખ હડતાલ પર ઉતરવાની ચમકી ઉચ્ચારી. મહેસાણા શહેરના શંકરપરા તેમજ પનગઢ સોસાયટીના રસ્તામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ. રહેવાસીઓ કહે છે કે અહીંના કોઈ રાજનેતા કે આગેવાનો પણ જોવા આવતા નથી, ફક્ત વોટ લેવા આવે છે. વરસાદી પાણી ભરાવાથી રોગચાળો ફેલાવાની સંભાવના. શંકરપરા તેમજ પનગઢ સોસાયટીની મહિલાઓ શું કહી સમસ્યાઓને લઈ તે સાંભળીએ. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી. શું નામ તમારું વડીલ?
સોલંકી અશોકકુમાર શંકરલાલ.
કયો વિસ્તાર કહેવાય છે?
આ શંકરપરા વિસ્તાર, પનઘર સોસાયટી.
શું સમસ્યાઓ છે તમારી?
સાહેબ, આ છેલ્લા ચાલીસ વર્ષથી તકલીફ છે કે આ રેલવે આ જ્યારે પાટણ લાઈન નવી નાખી ત્યારથી આ વર્ષોથી અમારે નાળું નથી અને પાણીમાં તકલીફ છે. દર ચોમાસે નગરપાલિકાના અવારનવાર અરજીઓ આપીએ છીએ, ધારાસભ્યને આપીએ, સંસદ સભ્યને આપીએ છીએ, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. રેલવે રેલવેને પરમિશન માગી છે કે ભાઈ નાળું બની આપો, પણ કોઈ એના ઉપર ધ્યાન આપતા નથી.
આ વિસ્તારમાં કેટલા લોકોની અવરજવર હશે? કેટલી સોસાયટી આવેલી છે આ બાજુ અવરજવર?
સાહેબ, પનઘર સોસાયટી છે અને છવ્વીસ મકાન છે અને એના લગભગ દોઢસો માણસો છે અને શંકરપરા સાતસોથી આઠસો માણસ છે. સાહેબ, અવારનવાર બહુ પુષ્કળ તકલીફ પડે છે અને ગયડા માવતરને તકલીફ પડે છે. બાળકો પણ અવારનવાર સ્કૂલોમાં રજાઓ રાખવી પડે, જ્યારે પાણી પડે અઠવાડિયે અઠવાડિયે રજાઓ રાખવી પડે છે. ખૂબ જ
શું કહે શું કહેવા માગશો વધુ તમે? તંત્ર સાથે શું આશા રાખો છો?
તંત્ર પાસે અમે એક જ આશા રાખીએ કે સાહેબ, અમને આ નાળું બની આપે અને રસ્તો કરી આપે, પાણીની સમસ્યા હલ કરે, જેથી અમારા બાળકો સ્કૂલે જઈએ કે અને નાના મોટા માવતરને તકલીફ પડતી હોય દૂર થાય.
આ એક રસ્તો છે, બીજો કોઈ રસ્તો ખરો એ જ ઉપર?
રસ્તો કોઈ નથી સાહેબ. એક ડીપી રોડ પણ એ રસ્તો પણ ખોલતા નથી, વર્ષોથી પડી રહ્યો છે ડીપી રોડ પણ. એની માટે પણ અવારનવાર અરજીઓ આપે, પણ એ પણ કોઈ વાપરવા તૈયાર નથી.
શું નામ તમારું?
મારું નામ રાની માસી છે.
કયો વિસ્તાર છે? તમે કયા વિસ્તારમાં રહો છો?
શંકરપરા, દૂધસાગર ડેરી પાસે.
શું તકલીફો છે તમારા વિસ્તારમાં?
અમારે અહીં રસ્તાની તકલીફ છે. અમારે અહીં પાણી ભરાઈ જાય છે ને બાળકો પણ સ્કૂલ નહીં જઈ શકતા ને ગયડા કોઈ બી બીમાર હોય તો એને પણ હોસ્પિટલ નહીં લઈ જઈ જઈ શકતા અમે. એટલો પ્રોબ્લેમ છે અહીં કણ.
શું કહેવા માંગો છો તમે તંત્ર સુધી કોઈ?
અમારે કશું કહેવા માંગતા નહીં. અમારે પેલા પ્રમુખ છે તો એ કોઈ નિકાલ લાવતા નહીં,
એને કાઢવા માંગીએ કે
જીતા આ વોર્ડમાં અમે
એ નિકાલ લાવતા નહીં,
તાણ
જીતીને લાયેલા છીએ.
કશું નિકાલ લાવતા નહીં. રસ્તો અમારો છે એનો તો એ
જોવાય નહીં આવતા.
જોવાય આવતો નહીં કે
જોવાય નહીં આવતા,
અત્યાર સુધી કોઈ નગરપાલિકા પ્રમુખ કોઈ આવ્યું છે ખરું?
કોઈ પૂછવાય નહીં આવતું.
કોઈ પૂછવા જ નહીં આવતો ને.
વોટ લેવા આવી તારે
આ તમે જોઈ શકો ને, પાછળ દરિયો ભરાયેલો પડ્યો રસ્તાનો.
તાણ કોઈ આવે
એક અઠવાડિયેથી પાણી ભરેલું પડ્યું.
બોલો,
અમારે આ રસ્તાનો નિકાલ નહીં આવે તો અમે બધા સાતસો ઘર અમારા શંકરપરાના પનગઢ સોસાયટીના પચીસ મકાન, અમે બધા ભૂખ હડતાલ ઉપર બેસીશું નગરપાલિકા આગળ.
નગરપાલિકા.
નામ તમારું બેન?
મારું નામ શારદાબેન ઠાકોર, શંકરપુરા.
અ, કયા વિસ્તારમાં રહો છો તમે? શું તકલીફો છે?
પાણીની તકલીફ સાહેબ અમારે.
શું કહેવા માંગો છો અગર?
શું કહેવા માંગીએ છીએ, આ બધા ચૂંટાઈ ચૂંટાઈને લાયા છીએ તો જોવાય આવતા નહીં અમારે. અમે પાણીમાં કેટલા દાડા ત્યાં મચ્છર ખાઈ જાય, કેટલી વસ્તી બીમાર અમારે શંકરપુરામાં.
બીમાર પડે. એક ડોશી હાલ બીમાર હતી, દવાખાને લઈ જઈએ.
કોઈ પૂછવાય અમને આવતા નહીં. અમારા એરિયાના પ્રમુખ બને મુકેશ મયુર, અને હું મુકેશભાઈ ચૂંટાઈને આયા, કોઈ પૂછવા આવતા નહીં. બધાય અમે તો લાયા છીએ આ રીતે પૈસા ગણ બધા બેઠા બેઠા, પણ અમને કોઈ પૂછવા આવતા નહીં.
આવા બધાનો આવે છે.
વોટ
અમારો પ્રોબ્લેમ ચિયો રસ્તાનો, અમને રસ્તાનો નિકાલ કરી આલે.
ચૂંટણી હોય તાણે બધા દોડે દોડીને આવે,
ચૂંટણી હશે તાણે એલાર મારવામાં આવશે ઈયોન. હવે ઈયોનો હા અને જૂતો હાર પહેરવામાં આવશે ઈયોન.
મત નહીં આપવા, મત આપવામાં નહીં આવે આ વખતે.
મત આ ચૂંટણી તો ઈયોને વોટ આલવામાં નહીં આવે.